I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
A reading from the Holy Gospel according to Saint John, chapter six, verse fifty-two to fifty-nine. At that time, the Jews disputed among themselves, saying, "How can this man give us his flesh to eat?" So Jesus said to them, "Truly, truly, I say to you, unless you eat the flesh of the Son of Man and drink his blood, you have no life in you. Whoever eats my flesh and drinks my blood has eternal life, and I will raise him up on the last day. For my flesh is true food and my blood is true drink. Whoever feeds on my flesh and drinks my blood abides in me and I in him. As the living Father sent me, and I live because of the Father, so whoever feeds on me, he also will live because of me. This is the bread that came down from heaven, not like the bread the Father ate and died. Whoever feeds on this bread will live forever." Jesus said these things in the synagogue as he taught at Capernaum. This is the word of the Lord. Praise to you, Lord Jesus Christ. Amen.
ઈસુની જય વાલા ધર્મજનો. ઈસવીસન ઓગણીસો સિત્તેર ની વાત છે, જ્યારે વિયેતનામમાં યુદ્ધ થયું અને એ સમયે એક ધર્મ પ્રાંત છે, મહાધર્મ પ્રાંત, જેમ આપણે અહીંયા ગુજરાતમાં ગાંધીનગર મહાધર્મ પ્રાંત છે એ પ્રમાણે વિયેતનામ બાજુ નોર્થ વિયેતનામમાં સિંગ્યો નામનું એક ધર્મ પ્રાંત છે અને ત્યાં માતા મરિયમના ઉદ્ગ્રહણના તહેવારના દિવસે ત્યાંના મહાધર્માધ્યક્ષ એવા ફ્રાન્સિસ ઝેવિયર, જેમનું નામ છે, એમને એમને ધરપકડ કરવામાં આવે છે, કારણ કે ત્યાંના લોકો એમને, ખાસ કરીને રાજકારણી એમને થ્રેટ તરીકે જોતા હતા અને એમને તેર વર્ષની જેલ થઈ છે. આ તેર વર્ષમાં એમને ખ્રિસ્તી યજ્ઞ કરવાની તક મળી નહીં. એમને સોલિટરી કન્ફાઇનમેન્ટમાં મૂકવામાં આવ્યા, એમને એકાંતવાસમાં મૂકવામાં આવ્યા હતા, જ્યાં એમને ઘણી તકલીફો પડી અને એમને એક જ પરમિશન મળી હતી કે એમના મિત્રોને પત્ર લખી શકે છે અને એ પત્રમાં એ દવા મંગાવતા હતા. દવામાં એમને કફ મેડિસિન મળતી હતી, પણ એમના મિત્રો સમજી હતા કફ મેડિસિનની જગ્યાએ એ લોકો દ્રાક્ષરસ, જે ખ્રિસ્તી યજ્ઞ વપરાય, એ વાપરવામાં આવતો હતો. અને એમાં એક બે સૈનિકો એવા હતા કે જેમણે એમને લાકડું આપ્યું અને વાયર આપ્યો, જેનાથી એમણે એક ક્રોસ બનાવ્યો અને એક નાની એ સોલિટરી કન્ફાઇનમેન્ટમાં તેર વર્ષ સુધી એમણે એક ટીપુ એક ટીપુ દ્રાક્ષારસ લઈને પણ એમણે ત્યાં ખ્રિસ્ત યજ્ઞ અર્પણ કર્યો. એ જેલમાં પ્રભુ ઈસુના ખ્રિસ્ત યજ્ઞનું મહત્વ સમજતા હતા. શું આપણે જેલમાં નથી, પણ આપણે આપણા ઘરમાં રહીને પણ, આપણા દેવળમાં જઈને પણ, આપણા તાબામાં જઈને પણ ખ્રિસ્ત યજ્ઞનું મહત્વ સમજીએ છીએ? શું સાચે જ આપણે ખ્રિસ્ત યજ્ઞ ના શુભ સંદેશની ઘોષણા કરીએ છીએ. આ મે મહિનો છે અને મે મહિનામાં કાર્લો અકુતિસ, જે એક યુવાન પંદર વર્ષનો કિશોર હતો, જેણે એક કિશોર તરીકે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને યુકરિસ્ટને સ્પ્રેડ કરવાનો પ્રયત્ન કર્યો. આપણે કઈ રીતે સ્પ્રેડ કરીએ છીએ? શું હું માનું છું કે એ રોટી અને આસવ પવિત્ર આત્માની કૃપાથી દરેક ખ્રિસ્ત યજ્ઞમાં પ્રભુ ઈસુનું જીવંત શરીર અને રક્ત બની જાય છે? શું માનું છું કે હું એ જ પ્રભુને આરોગું છું જે બે હજાર વર્ષ પહેલા આ જ પૃથ્વી પર હતા, જેને હું માનું છું, જેને હું આરોગું છું? આ પ્રશ્નો ઉપર વિચારવાની જરૂર છે અને ત્યારે જ આપણે એ ધર્માધ્યક્ષ, મહાધર્માધ્યક્ષની જેમ આપણે સમજી શકીશું કે જેમને એવી મુશ્કેલીમાં પણ પ્રભુના પ્રેમનો અદ્ભુત અનુભવ થયો. આવો આ પ્રશ્નો ઉપર મનન ચિંતન કરીએ અને આપણી શ્રદ્ધા ખ્રિસ્ત પ્રસાદ અને ખ્રિસ્ત યજ્ઞના સંસ્કાર ઉપર ધપાવીએ, ઊંડી શ્રદ્ધા લાવીએ અને પ્રભુનો જીવંત અનુભવ કરીએ. ઈસુની જય.
યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાઓ.